સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, પોલિટેકનિક કોલેજમાં છે પિયુન એટલે કે પટ્ટાવાળાની ભરતીની જાહેરાત છે તે બહાર પડી છે. જેમાં પગાર ધોરણની આપણે વાત કરીએ તો પગાર ધોરણ છે 12,238 જેવો છે પગાર ધોરણ છે આપવામાં આવશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે છે આ પિયુન અથવા તો પટ્ટાવાળાની ભરતી વિશેની સંપૂર્ણ માહિતી જોવાના છે. આ કઈ પોલિટેકનિક કોલેજમાં જગ્યા આવેલી છે, કેટલી જગ્યા ઉપર ભરતી આવી છે અને છે ક્યાં સુધી તમે છે આની અરજી કરી શકો તે તમામ માહિતી આપણે જોવાના છે. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો અહીં તમે જોઈ શકો છો મિત્રો કે જે છે ભરતીને જાહેરાત કરીને છે એક નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે અને આ જે છે જાહેરાત છે મિત્રો, સરકારી પોલિટેકનિકલ કોલેજ અમદાવાદમાં મિત્રો છે તે આઉટસોર્સના માધ્યમથી ઓફિસ સ્ટાફ માટે પ્યુનની ભરતી કરવામાં આવી રહી છે. હવે મિત્રો, અહીં તમે જોઈ શકો છો જગ્યાનું નામ છે ઓફિસ પ્યુન માટેની જગ્યા છે અને અનસ્કિલ લાયકાતમાં એટલે કે કોઈપણ પ્રકારની લાયકાત ન ધરાવતા હોય અથવા તો કોઈપણ પ્રકારનું કૌશલ્ય ન ધરાવતા હોય તે પણ આમાં છે એપ્લાય કરી શકે છે. અનુભવ છે મિત્રો 0થી 3 વર્ષ સુધીનો રાખવામાં આવેલો છે, એટલે કે તમે અનુભવી હોય કે ન હોય તો પણ તમે છે એપ્લાય કરી શકો છો, એટલે કે ફ્રેશ ઉમેદવાર પણ એપ્લાય કરી શકે છે. હવે કેટલી જગ્યા ઉપર ભરતી આવી છે? તો જવાબ આવશે 17 જેટલી જગ્યા ઉપર છે મિત્રો આમાં છે ભરતીની જાહેરાત છે બહાર પડી છે. અને માસિક પગાર ધોરણ કેટલું આપવામાં આવશે? તો 12,238 જેવું તમને છે તે માસિક પગાર ધોરણ છે આપવામાં આવશે, જેમાં પીએફ પણ છે ઇન્ક્લુડ કરવામાં આવેલું છે. હવે મિત્રો, અરજી સ્વીકારવાની છેલ્લી તારીખની આપણે વાત કરીએ તો 5/12/2025 છે તે આમાં અરજી સ્વીકારવા માટેની છેલ્લી તારીખ છે. તો ત્યાં સુધીમાં તમારે છે અરજી મોકલવાની રહેશે. અરજી માટે તમારે ઉમેદવારે તમારું જે રિઝ્યુમ છે મિત્રો, અહીં તમને છે જે મોબાઈલ નંબર જે આપેલા છે ત્યાં વોટ્સઅપ કરી દેવાનું રહેશે. વોટ્સઅપ પર છે તમારું રિઝ્યુમ મોકલવાનું રહેશે. અહીં તમને છે નીચે પણ આપેલા છે જે છે વોટ્સઅપ નંબર આપેલા છે અને ઈમેલ આપેલું છે. આ વોટ્સઅપ અથવા તો ઈમેલ ઉપર તમે છે તમારું રિઝ્યુમ છે મોકલવું જોશે. ત્યારબાદ અરજી માત્ર નિર્ધારિત તારીખ સુધીમાં જ સ્વીકારવામાં આવશે, એટલે કે 5/12/2025 સુધી છે તમે અરજી મોકલશો તો જ સ્વીકારવામાં આવશે અને અધૂરી અરજી છે તેના પર વિચારણા કરવામાં આવશે, એટલે કે અધૂરી અરજી માન્ય ગણવામાં આવશે નહીં અને સંસ્થા દ્વારા જે પણ નિર્ણય લેવામાં આવશે તે નિર્ણયને છે અંતિમ નિર્ણય ગણવામાં આવશે. તો આ પ્રમાણે મિત્રો છે તે ભરતીના નિયમો છે અને તમારે છે વોટ્સઅપ અને ઈમેલના માધ્યમ દ્વારા છે તમારું રિઝ્યુમ છે તે મોકલવાનું રહેશે.
તો આ પ્રમાણે મિત્રો છે અરજી કરી શકો છો. મિત્રો, ઓફિસ પ્યુનની ભરતી છે, 17 જગ્યા છે અને 12,000 પ્લસ જે પગાર ધોરણ છે તમને આપવામાં આવશે, જેમાં તમે છે લાયકાત કોઈ પણ પ્રકારની માગવામાં આવેલી નથી. તો તમે જે પણ ઉમેદવારો છે ઓછું ભણેલા હોય અથવા તો સાવ ભણેલા ન હોય તેના માટે પણ છે આ ભરતી રહેલી છે.